શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય અષ્ટમ, ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 3, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divine Grace Bhaktivedanta Swami Prabhupada દ્વારા. આસીનમુર્વ્યામ ભગવંતમાદ્યમ સંકર્ષણમ દેવમકુંઠ સત્વમ વિવિત્સવત્તત્વામતઃ પરસ્ય કુમાર મુખ્યા મુનયોન્વપૃચ્છન. શબ્દાર્થ: આસીનમ બેઠેલા, ઉર્વ્યામ પાતાળ લોકમાં, ભગવંતમ ભગવાન સમક્ષ, આદ્યમ આદિ, સંકર્ષણમ સંકર્ષણ, દેવમ ભગવાન, અકુંઠ સત્વમ અબાધિત જ્ઞાન, વિવિત્સવઃ જિજ્ઞાસાથી, તત્વમ અતઃ આવું સત્ય, પરસ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અંગેનું, કુમાર બાળભક્ત સનતકુમાર, મુખ્ય જેમાં મુખ્ય છે એવા, મુનય મહર્ષિઓ, અન્વપૃચ્છન આવું પૂછ્યું. અનુવાદ: કેટલાક સમય પૂર્વે પાતાળ લોકમાં વિરાજતા ભગવાન સંકર્ષણને વાસુદેવ ભગવાન અંગે સત્ય જાણવા માટે બરાબર આવો જ પ્રશ્ન અન્ય મુનિઓથી વીંટળાયેલા ચાર કુમારોના અગ્રણી સનત કુમારે જિજ્ઞાસાથી પ્રેરાઈને પૂછ્યો હતો. ભાવાર્થ: શ્રીમદ ભાગવતમનો ઉપદેશ ભગવાને શ્રીમુખે પ્રત્યક્ષ આપેલો હતો એ વિધાનનું અહીં સ્પષ્ટીકરણ છે. અહીં શ્રીમદ ભાગવતમ કોણે અને કોને સંભળાયેલું તેની સ્પષ્ટતા છે. વિદુરજીએ પૂછેલા પ્રશ્નોના જેવા પ્રશ્નો સનતકુમાર જેવા મહર્ષિઓએ પૂછ્યા હતા અને પરમેશ્વર વાસુદેવ ભગવાનના અંશાવતાર સંકર્ષણ ભગવાને તેમના ઉત્તર આપ્યા હતા. ઇષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. બ્રહ્માંડ, આપણા બ્રહ્માંડમાં, આ બ્રહ્માંડમાં 14 ભુવન છે. હા, અવિસુત મરપા એટલે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ. અને ઉપર ભૂર્ભુવ સ્વ. હા, પછી ભૂર્ભુવ સ્વ, પછી નહીં નહીં, મજતસ. હું આ રીતે યાદ રાખ્યું, મહાલોક, જનલોક, તપોલોક અને સત્યલોક. એટલે આ 7 ઉપરના લોક. સૌથી ઉપર ટોપ મોસ્ટ કયો છે? સત્યલોક, બ્રહ્મલોક કહેવાય. એ બ્રહ્મલોક જે વૈકુંઠ છે એ પણ બ્રહ્મલોક કહેવાય, પણ આ સત્યલોક એ બ્રહ્મલોક જ્યારે કહે ત્યારે બ્રહ્માજીનું નિવાસસ્થાન છે. તો ઉપર બ્રહ્મલોક અને નીચે અવિસુત મરપા. આ યાદ રાખો એટલે આપણને આખું એ છે. અવિસુત મરપા એટલે અતલ, વિતલ, સુતલ, અવિસુત મરપા. અને એ રીતે ઉપરનું મજતસ. ભૂર્ભુવ સ્વ બી ઉપરના લોકમાં આવે, ભૂર્ભુવ સ્વ અને પછી મજતસ, મહાલોક, જનલોક, તપલોક અને સત્યલોક. તો આ રીતે આપણને 14 ભુવન યાદ રહી. તો અહીંયા ઘણી બધી આ શ્લોકમાં કેટલી બધી વસ્તુ આપણે જાણવા જેવી છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે અહીંયા લખ્યું છે આસીન મુર્વ્યામ, ઉર્વ્યામ, ઉર્વ્યામ એટલે પાતાળ લોક. તો પાતાળ લોકમાં વિરાજમાન છે. કોણ છે? ભગવાન માધ્યમ. ભગવાન જે પાતાળ લોકમાં વિરાજમાન ભગવાન છે કોણ? સંકર્ષણમ દેવમ કુંઠ સત્વમ. તો એ પાતાળ લોકમાં ભગવંત માધ્યમ, ભગવાનની સામે કયા ભગવાન? સંકર્ષણ. તો પાતાળ લોકમાં સંકર્ષણ ભગવાન. સંકર્ષણ ભગવાન કોણ છે? હા, વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. ભગવાન બલરામનો વિસ્તાર. હા, તો અહીંયા વાસુદેવનો વિસ્તાર, તો ચતુર્વ્યૂહના સંકર્ષણ. એ સંકર્ષણ ક્યાં છે? એકદમ નીચેના લોકમાં, પાતાળ લોકમાં. એનાથી ઉપર રસાતલમાં કોણ છે?
કેશવધૃત વામન સ્વરૂપ, વામનદેવ ભગવાન બલિ મહારાજ સાથે છે બિરાજમાન. તો તમે આપણે વિચારો કે ભગવાન આ રીતે બધી જ જગ્યાએ છે. આ એક પ્રશ્ન એ વસ્તુ છે કે ખાલી ભગવાન ઉપર નથી રહેતા, નીચે પણ રહે છે. અને એની નીચે પણ જે આ વર્ણન આવશે ગર્ભોદકશાયી વિષ્ણુ, તો ત્યાં પણ ગર્ભોદકશાયી વિષ્ણુ સૌથી નીચે છે. ગર્ભોદકશાયી એની ઉપર આ બધું છે. તો આપણે વિચારી શકીએ છીએ કે ભગવાન બધે જ છે. અને આ રીતે ભગવાન સ્વયં, આ એક પહેલો પ્રશ્ન કે પહેલી વસ્તુ છે કે ભગવાન ઉપરના સર્વોચ્ચ લોક બ્રહ્મલોકથી માંડીને નીચે જે પાતાળ લોકમાં બધી જ જગ્યાએ છે. પોતે સાક્ષાત પરમાત્મા રૂપે છે તો છે જ, પણ આ રીતે છે. તો આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે અહીંયા કોણ આવે છે કે કુમાર મુખ્યા મુનયોન્વ પૃચ્છન. કુમાર મુખ્યા એટલે ચાર કુમારો અને એની સાથે મુખ્ય મુખ્ય બધા ઋષિ મુનિઓ આવે છે. મુનય મુખ્યા મુનય એટલે કુમારો અને એની સાથેના મુખ્ય મુખ્ય ઋષિઓ. કુમાર પણ બ્રહ્માજી પછી આ ચાર કુમારો ઉત્પન્ન થયા હતા, ત્યાર પછી શિવજી ઉત્પન્ન થાય છે. તો કુમારો પણ છે કેટલા નાના બાળક જેવા, હા, પણ એ આદિ બ્રહ્માના આદિમાંના એક છે. શરૂઆતના જે બ્રહ્માંડ ઉત્પન્ન થયું ત્યાર પછી બ્રહ્માજી પછી જે પ્રથમ ઉત્પન્ન થયા તે ચાર કુમારો. વિચારો, આટલા મહાન વ્યક્તિત્વ અને કેમ કુમાર જેવા છે? બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે એટલે હંમેશા બાળક જેવા જ રહે છે. આ એક બીજી એક મહત્વની વસ્તુ, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું છે. અત્યારે કળિયુગમાં બ્રહ્મચર્ય વ્રતની પાલન કરવાની વાત તો દૂર, પણ એટલી બધી ખરાબ વસ્તુઓ થઈ રહી છે. હમણાં મેં ગઈકાલે સાંભળ્યું કે કંઈક ડાર્ક શો કરીને આવે છે શો. તમે વિચારો, ડાર્ક શો કરીને કોઈક શો આવે છે, એમાં ગાળ બોલે અને ગમે તેમ આવો કંઈક શો છે, એકદમ બીભત્સ, એટલી ખરાબ કે આપણે સાંભળી નહીં શકીએ. બોલવાની તો વાત શું છે. આવું આ ભારત દેશમાં ચાલી રહ્યું, તમે વિચારો. એટલે કંઈક એવું હતું કે કંઈક 4-5 આવા શો ચાલે છે સારા. એમાં એક શો છે આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ વસ્તુ, એટલે કોઈ સ્પિરિચ્યુઅલ વક્તાને બોલાવે અને એની વચ્ચે પ્રશ્ન અને ચર્ચા થાય અને સ્પિરિચ્યુઅલ મંથન થાય. તો એ એમનો એક જે મેઇન શું કહેવાય એને, મેઇન જે બોલનાર જેમ શોનો એન્કર, એ એન્કર પછી એક બીજા એવા 3-4 એન્કરને ભેગા કર્યા અને આ ડાર્ક શોમાં લઈ આવ્યા. આ મેં સાંભળ્યું. અને ડાર્ક શોમાં એટલી ગંદી બીભત્સ વાતો કરે. તો જો સ્પિરિચ્યુઅલ એન્કર બી, તમે વિચારો આપણે ક્યાં પહોંચી ગયા છીએ.
આવી ચર્ચા કરે. એટલે સમાજ શું મેળવશે? શું બ્રહ્મચર્ય વ્રતનું પાલન કંઈ જરૂર નથી, શું કામ છે? ડૉક્ટરો પાસે જાઓ, ડૉક્ટરને આપણે કહીએ બ્રહ્મચર્ય વ્રતનું, અરે આ બધું કંઈ જરૂર નથી, શું કામ છે? એટલે એટલો મૂર્ખ સમાજ છે ને અહીંયા આપણે જો કે ચાર કુમારો બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને બાળકો જેવા દેખાય છે, અને એ અહીંયા આવે છે. અને ક્યાંથી આવ્યા? સત્યલોકમાં. એ બ્રહ્માજી સાથે રહી છે ને ચાર કુમારો સત્યલોકમાં. તમે જો, અને જે પાતાળ સુધી આવ્યા. એટલે કેટલી ભયંકર પરિસ્થિતિ છે આપણે સમજી શકીએ. યુવાનો, બાળકો કમ્પ્લીટ દિશાહીન, દિશાહીન નહીં, ગેરમાર્ગે દોરવાય છે. દિશાહીન પણ કમસે કમ એક દિશા, કોઈ દિશામાં જાય ને ભગવાનનો કંઈક રસ્તો મળે. હવે તો દિશાહીન, એટલો રસ્તો બંધ કરી દે છે. બાળકો યુવાન થાય ત્યાં સુધી તો નષ્ટ થઈ જાય છે, બાળક જ નષ્ટ થઈ જાય છે. મેં આગળ નહીં કહ્યું હતું કે અમારે અહીંયા કામવાળા પેલું પ્લાસ્ટરિંગ કરવા માટે આવેલા હમણાં, તો એક છોકરો, એનો છોકરો, નાનો છોકરો હતો, 2-2.5 વર્ષનો છોકરો, તે રડતો હતો. મેં કેમ રડે છે? તો કે એને મોબાઈલ જોઈએ છે. તો વિચારો, આવી પરિસ્થિતિ છે. હા, અને મોબાઈલમાં આવે શું? આવા શું? આપણે ઘણીવાર આપણે કહે ને, અમે મોબાઈલમાં જોઈ લે ભગવદ્ ગીતા. કોણ મોબાઈલમાં ભગવદ્ ગીતા જોવાનું? હે, એટલે કેટલી ખરાબ પરિસ્થિતિ આપણે કલ્પના કરી શકીએ છીએ કે દુષ્કર છે. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું એકદમ દુષ્કર છે, કારણ કે એટમોસ્ફિયર જ એવું છે. આ મોબાઈલ આવ્યો પહેલાં મને યાદ છે કે અમે પેજર પણ નહોતું, મોબાઈલ પણ નહોતું, પેલું ડબલું હતું. અમે જ્યારે ભણતા હતા ત્યારે ઘરેથી નીકળ્યા તો સાંજે આવીએ ત્યારે જ ઘરવાળાને ખબર પડે કે શું કંઈક થયું કે નથી થયું. અને તો એક એક મિનિટે શું થયું, બરાબર છે બેટા, આમ છે તેમ છે. એટલે લોકો કેટલી એન્ઝાયટીવાળા જીવનમાં જીવે, મેળવે છે શું? આવા ડાર્ક શો જેવું કે જે નરકની સૌથી અંધકાર પ્રદેશમાં પ્રવેશ છે. આવા બધા શો જોઈને, આવા શો જોઈને નહીં, આવી કોઈ પણ વસ્તુ જોઈને. કારણ કે પેલો વિચારો તમે કે પેલો સ્પિરિચ્યુઅલ પ્રોગ્રામ કરે છે અને એ પ્રોગ્રામ વાળો વ્યક્તિ આટલી ગમે તેમ ગંદી ગાળો અને ગાળોથી પણ નીચ વસ્તુઓ આપણે બોલી પણ વિચારી પણ નહીં શકીએ એવી વસ્તુ. હું તો એકદમ અવાક થઈ ગયો કે આવું પણ ચાલે છે.
કેટલી ખરાબ વસ્તુ. અને આપણા એના શોમાં ભારત ભૂમિ તે પુણ્યભૂમિ ભારત કે જેમાં દેવતાઓ જન્મ ઈચ્છે છે, મનુષ્ય જન્મ પ્રાર્થના કરે છે દેવતાઓ કે અમને ભારત ભૂમિ પર જન્મ આપો. અને આ ભારત ભૂમિની હાલત તો જુઓ તમે. એટલે આ કેટલી ખરાબ હાલતમાં સમય, કેટલી ખરાબ હાલત છે અત્યારે, સમય કેટલો ખરાબ રીતે પસાર થાય. લોકો એમ કે અમે એ થઈ ગયા છે, અમે એડવાન્સ થઈ રહ્યા છે. અને આ સિમ્પલ વસ્તુ છે, પણ જ્યારે મન કોમ્પ્લિકેટેડ હોય ને તો એમ કે આવું બધું કેવી રીતે આવે, ઉપર સત્યલોકમાંથી નીચે જાય અને ચાર કુમાર કેવી રીતે, એ બધી કલ્પના છે. જેમ વત્સલ પ્રભુએ મને કાલે એક મેસેજ મોકલ્યો હતો, તો એ વત્સલ પ્રભુને બધા જુદા જુદા quotation, so called spiritual quotation મોકલતા હતા. તો વત્સલ પ્રભુ કે ભાઈ તું આ શું મોકલે છે, પ્રભુપાદના કોટેશન મોકલ ને. હે, પણ કે નહીં, પ્રભુપાદની બુક્સમાં શું છે, મેં 12 સ્કંદ વાંચ્યા, બધું ઇમ્પ્રેક્ટિકલ મને લાગે છે. લો, ઇમ્પ્રેક્ટિકલ. તો આટલું પાણી પીએ છે, એક બોટલ પાણી ક્યાંથી અહીંયા આગળ આવશે? ગંગાજી મીન્સ પાણી ક્યાંથી આવે છે? ભગવાનની શક્તિ છે. તે ઇમ્પ્રેક્ટિકલ છે. તમને આટલું બધું પાણી પૂરું પાડે છે. હું ઘણીવાર વિચારું કે આપણે તાપી નદીમાં પાણી નથી, હા, ને આખા શહેરમાં કેટલું બધું પાણી જોઈએ, કેટલું બધું પાણી છે. અત્યારે એક એક ફ્લેટમાં રહી અને કેટલા નળ લીકેજ હોય એટલે કેટલું બધું પાણી વેસ્ટ જાય નાવામાં. હવે પેલા બાથ ટબ એટલે 50 માણસનું પાણી એક માણસ નાય બાથ ટબમાં બેસીને ગંદુ કરે. એટલું બધું પાણી જોઈએ વ્યક્તિને. અને ઘણા તો શું છે, કોક ખોલી દે, ટોયલેટ ગયા હોય ને 5 મિનિટ અંદર તો 5 મિનિટ પાણી વહે, એટલે એ લોકોને ખબર જ નથી પડતી કે પાણી શું છે, ભગવાનની શક્તિ છે. એકવાર શ્રીલ પ્રભુપાદ પરિક્રમા કરતા હતા વૃંદાવન મંદિરમાં, અથવા રાઇટિંગ કરતા હતા, ટપ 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 અવાજ આવતો હતો. તો પ્રભુપાદ કે આ તપાસ કરો શું છે. કેટલે દૂર હતો નળ, નળમાંથી એક એક ટીપું નીકળતો કે કૃષ્ણની શક્તિ વેસ્ટ જાય છે, અને તરત બંધ કરાવી દીધું. વિચારો, આપણે પણ બ્રશ કરીએ ને તો નળ ખુલ્લો રાખી દે, ભલે ને જતું પાણી. જોજો, આ આદત હોય તો બંધ કરી દેજો. હા, એક એક સેકન્ડે આપણે, અરે એક એક ટીપું આપણે ભગવાનની શક્તિ છે. એટલે આ જ નાસ્તિકતા છે. પાણી છે ને ચાલુ રાખો, કંઈ નહીં, એમાં શું છે, અરે આ ભગવાનનું પાણી છે, વેસ્ટ જવું નહીં જોઈએ. તો કહેવાનું તાત્પર્ય આ બધું પ્રેક્ટિકલ છે, એને ઇમ્પ્રેક્ટિકલ લાગે કારણ કે એની બુદ્ધિમાં પ્રવેશે જ નહીં. આપણે કેવું સ્વીકારીએ, યસ, સંકર્ષણ ભગવાન વિરાજ પાતાળમાં આસીન મુર્વ્યામ ભગવંતમ આદ્યમ, પાતાળ લોકમાં વિરાજમાન ભગવાનને પૂછ્યું.
કોણે? સત્યલોકમાં વ્યક્તિઓ. તમે વિચારો, આ એક બીજી વસ્તુ કે ક્યાંથી ક્યાંથી જ્ઞાન મેળવવા આવે છે આ મુનિઓ. જુઓ ક્યાંથી આવ્યા, કેટલે દૂરથી. જેમ આપણે વ્યાસ પૂજામાં તિરુપતિ ગયા, શેના માટે ગયા? સાંભળવા માટે. ક્યાંથી ગયા? મધ્ય ભારતથી નીચે કેટલે દૂર ગયા, ગયા ને શેના માટે? સાંભળવા માટે ગયા. ઓ, અહીંયા કથા થાય છે, ચાલો આપણે જઈએ. દર્શન જુદી વાત છે, પણ આપણે સાંભળવા માટે ગયા. તો એવી રીતે સત્યલોકમાંથી આ મુનિઓ આવે છે ભગવાન પાસે. અને બીજી વસ્તુ કે સ્વયં ભગવાન કહે છે, એવું નથી કોઈ પણ માણસ પાસે જઈને સાંભળી લીધું એમણે, નહીં. આ બધા હોશિયાર હતા, હોશિયાર હતા લોકો. એટલે આટલું સરસ અન્ડરસ્ટેન્ડિંગ ક્યારે થશે કે જ્યારે આપણે ડાયરેક્ટ ભગવાન પાસે મેળવીશું. હવે આમાં ઇમ્પ્રેક્ટિકલ શું છે કે અત્યારે ટેકનોલોજીનો સમય છે, તો આ ટેકનોલોજીનો દુરુપયોગ થઈ રહ્યો છે. કેટલો મોટો દુરુપયોગ. આ બધા તો રાવણ, કંસ, પછી શિશુપાલા બધાને સારા કહેવડાવે એવા છે આ લોકો અત્યારના સમાજના. મેરા ભારત મહાન. શું તમે ભારતમાં નિર્વિશેષવાદીઓ, નિરાકારવાદીઓ, ભગવાન નિરાકાર છે, આખો ઢગલો પડેલો છે, આખું ભારત એનાથી ભરેલું છે નિરાકારવાદીઓથી, નિર્વિશેષવાદી. ને જે બાકી રહ્યા છે આધ્યાત્મિકતામાં નથી, તે આનાથી ભરેલા છે. હા, કાંઈ આ બધું ખોટું છે, ભાગવતમ ખોટું છે, હા, એમાં શું છે, પ્રેક્ટિકલ નથી, ભગવદ્ ગીતા પ્રેક્ટિકલ નથી. વિચારો, ભગવદ્ ગીતાનો ઉપયોગ કરજો કે ભગવદ્ ગીતામાં મેનેજમેન્ટ શીખો, પછી ભગવદ્ ગીતામાં આ શીખો, પેલું શીખો, પણ ભગવદ્ ગીતાની ભક્તિ શીખવાની વાત કરો ને એ નહીં. એટલે વિચારો કે આજનું સમાજ લોકોને, મનુષ્યને કેટલો દૂર લઈ જઈ રહ્યો છે. ચૈતન્ય મહાપ્રભુ કે જન્મ સાર્થક કરી ભારત ભૂમિ તે મનુષ્ય હેલ જન્મ જાર, જન્મ સાર્થક કરી કર પરોપકાર. જે વ્યક્તિનો મનુષ્ય રૂપે ભારત ભૂમિમાં જન્મ મળ્યો છે તેમણે પહેલા પોતાનો જન્મ સાર્થક કરવો જોઈએ. આ સાર્થક થશે આવા શો જોઈને, કોઈ પણ શો જોઈને, પિક્ચર જોઈને, બધી વાસ્તવિક વિર્ચ્યુઆલિટી, સપનોની દુનિયા કમ્પ્લીટ. એક તો આપણે રાત્રે તો સપના જોઈએ છે, હા, હવે આ દિવસે પણ સપના જોઈએ છે, દિવા સ્વપ્ન. આપણે જે જાગતા રહીએ છીએ અને આપણે વિચાર મારું છે આમ મમેથી, એ દિવા સ્વપ્ન છે. અને આ એક બીજું એક નવું સ્વપ્ન આવ્યું, વિર્ચ્યુઆલિટી.
કલ્પના બસ. કમસે કમ દીવા સ્વપ્નમાં પણ આપણે પ્રેક્ટિકલ હતા, આપણને ખબર પડતી હતી, પણ આમાં તો કાંઈ જ નહીં, વર્ચ્યુઅલિટી કશું છે જ નહીં. ત્રણે ત્રણ વસ્તુ, દીવા સ્વપ્ન હોય, રાત્રિ સ્વપ્ન કે વર્ચ્યુઅલ સ્વપ્ન હોય, હા, આખું કેટલી ખરાબ હાલત છે. પણ આપણે આમાંથી શું લઈએ છીએ? નાનો ભાવાર્થ છે. આપણે શું લે છે કે જો ભગવાનનું જ્ઞાન મેળવવું હોય તો ભગવાન પાસે, આધ્યાત્મિક જ્ઞાન મેળવવું હોય તો ભગવાન પાસે જ જવું જોઈએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ગમે ત્યાં પણ આવી કથા થતી હોય તો આપણે જવું જોઈએ ને એ કથામાંથી મેળવવું જોઈએ. આળસ નહીં કરવી જોઈએ. સ્વયં ભગવાન પાસે આ રીતે પરંપરાનું જ્ઞાન મેળવવા માટે આ ચતુર કુમારો ચતુસ્સન જાય છે. આ બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ, ભગવાન બધે જ છે. એટલે આપણે આવા પ્રશ્નો લઈને આધ્યાત્મિક ગુરુને શોધવા જોઈએ અને ખાલી શોધીને ગુરુ કર્યા પછી બેસી નથી જવાનું. આપણે અને જે પણ આંટીઘૂંટી છે આપણા હૃદયમાં, જે પણ પ્રશ્નો છે એ બધા પ્રશ્નોનું ચર્નિંગ થવું જોઈએ, પ્રશ્ન ઉત્તરનું, તો આપણું જીવન સાર્થક થશે. અને આપણો વધારે વધારે સમય એમાં આપવો જોઈએ. આપણે એ સમય નથી આપતા, એટલે આપણે બહુ સાવધાન રહેવું પડશે. જ્યારે કોઈ કહે ને કે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું તો સૌથી પહેલાં તો મોબાઈલ ઊંચો મૂકી દો, મોબાઈલ ઊંચો મૂકી દો, નહીં તો આવા સમાચાર ને આવી વસ્તુ એક એક જગ્યાએ ક્યાંય એ નથી. અને કેટલી લોકોને ખબર જ નથી. જેમ અનુભાઈએ કાલે પ્રશ્ન પૂછ્યો હતો કે આ ચાર પોતાનું કર્મ કરવું જોઈએ અને બીજાનું કર્મ નહીં કરવું જોઈએ, પોતાને જે વર્ણમાં છે એ જ કર્મ કરવું જોઈએ, બીજાનું કર્મ નહીં કરવું જોઈએ, તેનો એટલે એનો અર્થ શું? તો અત્યારે આખું સમાજ ઊંધો છે. અત્યારે શૂદ્રો રાજા બનીને બેઠા છે, એટલે કેટલી અંધાધૂંધી ફેલાઈ રહી છે. અત્યારે મત આપવો હોય તો એ પહેલાં એ લોકો એનાઉન્સમેન્ટ કરે, પેલું એને ક્યાંય બીસ બીસ કહીને, એટલે બધી યોજનાઓ કે ભાઈ કોઈ છોકરી છે તો બાળ કન્યા યોજના, એમાં દરેક કન્યાને 1500 રૂપિયા મળશે દર મહિને, આપી દીધા. આ એનાઉન્સમેન્ટ કરે એટલે પેલો મત એમને મળે કે આ સરકાર સારી છે, આપણે 1500 મળી જાય. તો 1500 આખા ભારતમાં વેચવા. પછી એક બીજી યોજના છે, મનરેગા યોજના કદાચ. એમાં શું છે કે દરેકને મજૂર લોકો એ ગામડામાં એ બધાને 150 રૂપિયા દરરોજ આપી દેવાના.
દરરોજ. હવે 150 રૂપિયા આપે એટલે પહેલાં તો વોટ મળી ગયો, પહેલાં તો સારું. એટલે આપણે શું થાય કે ગામડામાં ખેતી કરવાની હોય ત્યારે મજૂરો નથી મળતા, પહેલાં તો 150 રૂપિયા મળી ગયા. આવી રીતે અબજો રૂપિયા આપણા ઇન્કમ ટેક્સમાંથી આપણી પાસે વસૂલ કરે અને આ બધાને આપે. એટલે આટલું આ કેમ, આવું કેમ થયું? કારણ કે પેલો શુદ્ર છે અને રાજાનું કામ કરવા બેસી ગયો છે. ખ્યાલ આને કહેવાય. એટલે ભગવાન કહે કે આપણો ધર્મ સિવાયનું બીજું આપણો જે સ્વભાવ છે, સ્વભાવ તે પ્રમાણે ગુણ સ્વભાવ કર્મ, આપણા સ્વભાવ પ્રમાણે આપણે કર્મ કરવા જોઈએ. શુદ્ર એની બુદ્ધિ જ નહીં ચાલે, પછી એ રાજા બનવા માટે આવા વલખા મારે અને આખો સમાજ ઊંધો થઈ જાય. એટલે મેં એવું સાંભળ્યું છે કે આવું બધું આપે છે, કરોડો રૂપિયા જાય છે, એટલે ભારતનો જીડીપી એ વધતો જ નથી. કેવી રીતે વધે? ગ્રોથ કેવી રીતે થાય? તમે જે પૈસા સમાજ કલ્યાણમાં વાપરવા જોઈએ, ભગવાનના પ્રચાર માટે વાપરવા જોઈએ, અથવા તો કમસે કમ રસ્તા ને લોકોને ફેસિલિટી મળી રહી એ માટે વાપરવા જોઈએ. પણ આ તો પોતાના માટે વાપરે, પોતાને મત મળે એટલા માટે વાપરે. એટલે આખો સમાજ ગેરમાર્ગે દોરવાયેલો છે. પણ જ્યારે આપણે આવું સાંભળીએ કે સંકર્ષણ ભગવાન પાસે આ ચાર કુમારો ગયા, તો આપણને શાંતિ થાય કે કમસે કમ આપણે સાચા રસ્તા પર છે, કે આવા પ્રશ્નોના ઉત્તરો માટે જઈ રહ્યા છે. એટલે વિચારો, અત્યારે કળિયુગનો 5000 વર્ષ પૂરા થયા છે, હજુ કેટલું બાકી છે, કેટલું બાકી છે. આ તો હજુ મોબાઈલ 5G સુધી પહોંચ્યા છે. જ્યારે વર્ચ્યુઅલ આ ખરેખર એ લોકો એમ કે આ ચશ્મા પહેરીએ તો જે સામે કોઈ વ્યક્તિ છે તો એમાં આપણે પ્રવેશી જઈએ, એ આપણે એ જ વ્યક્તિ છે એવું થાય. અને પછી શું શું આવશે વિચારો. જ્યારે પ્રભુપાદ અમેરિકા ગયા હતા ને ત્યારે ત્યાંના જે હિપ્પીઓ હતા, હિપ્પીઓ કેમ હિપ્પી બન્યા? કારણ કે એમણે બધા સુખ ભોગવી લીધા, કશે આનંદ નહીં મળ્યો. એટલે છેલ્લે બધું છોડીને, કરોડપતિના છોકરા બધું છોડીને રસ્તા પર આવી ગયા. બસ આ જ જીવન છે. અને સવાર સાંજ ડ્રગ્સ લે. કોઈ આવ્યો એની ગાડી સાફ કરી દીધી એટલે એને પેલા પૈસા આપ્યા અને પૈસાથી ડ્રગ્સ, સેક્સ ને આ બધું, બસ આ જ જીવન છે. આવા હતાશ થઈ જાય ને પછી. અત્યારે બધા હતાશ છે, કોઈ રસ્તો નથી, માર્ગદર્શન નથી. એટલે આપણે અહીંયા માર્ગદર્શન મળે છે. શ્રીમદ ભાગવતમ એક દીવાદાંડી છે કે જેમાં માર્ગદર્શન મળશે. અને હવે તો એનો પણ પ્રચાર ચાલે છે કે પ્રભુપાદે આવું કર્યું, પ્રભુપાદે શું આપ્યું? આ બધું ઇમ્પ્રેક્ટિકલ છે, આ શક્ય નથી આ જમાનામાં. શું શક્ય નથી?
શું શક્ય નથી? હજારો વર્ષ પહેલા ઉપર સત્યલોકમાંથી નીચે પાતાળ લોકમાં જતા હતા, આપણે જઈ શકીએ છીએ? નહીં. એટલે આપણે કહીએ કે આ બધું ઇમ્પ્રેક્ટિકલ નથી. શું ઇમ્પ્રેક્ટિકલ નથી? આપણે નથી જઈ શકતા એટલે ઇમ્પ્રેક્ટિકલ? તો ત્યાં જે જીવ રહી તેનું શું? સમુદ્રમાં છેક નીચે સુધી જીવ રહી છે એનું શું? આ પેલા સબમરીન લઈને ગયા કરોડપતિ લોકો, ચાલો જોઈએ સબમરીનમાં જઈને નીચે જઈએ, તો સબમરીનમાં ગયા કરોડપતિ લોકો, બધા બ્લાસ્ટ થઈ ગયા. એટલે કે હવે નીચે જવાય જ નહીં. ભાઈ, તમે નથી જઈ શકતા પણ નીચે કંઈક તો છે ને. વરુણદેવ રહી છે, એમનું સામ્રાજ્ય છે, ભાગવતમમાં વર્ણન છે, એમનું સામ્રાજ્ય છે. તો આ બધું સમજતા નથી. એટલે અમે નથી જઈ શકતા એટલે નથી. હું અમેરિકામાં નથી ગયો એટલે અમેરિકા છે જ નહીં. ભાઈ, બીજા બધા બહુ બધા ગયા છે, એમને પૂછો તમે, એ પૂછવું નથી, બસ અમેરિકા છે જ નહીં. આ રીતે ચાલી રહ્યું છે. આપણે આ કૂપમંડુક જ્ઞાનમાંથી બહાર નીકળવું જોઈએ અને આ વિશાળ જ્ઞાનના સમુદ્રમાં ડૂબકી લગાવી છે, જે આપણે લગાવીશું ભાગવતમમાં. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદયો નિપત્ય કૃત્વા ચકાકુ શતદેતદહં બ્રવીમિ. હે સાધવ સકલ વિહાય દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કુરુતાનુરાગા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે હરે.